કડી વિસાવદરની ચૂંટણીમાં મતદાન પૂર્ણ થવાને માત્ર ત્રીસ મિનિટ બાકી છે. કડી વિધાનસભામાં ચૂંટણી પંચ પ્રમાણે ચોપન પોઈન્ટ ઓગણપચાસ ટકા જેટલું મતદાન થયું છે, તો વિસાવદર વિધાનસભામાં સરેરાશ પચાસ ટકા મતદાન પૂર્ણ થયું છે. મતદાન પૂર્ણ થવાને ત્રીસ મિનિટ બાકી હોવાથી ઉમેદવારોમાં દોડધામ જોવા મળી રહી છે. મતદાન બાકી હોય તેમને મતદાન મથક સુધી પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. છેલ્લી ઘડીએ વધુને વધુ મતદાન કરાવવા માટે કાર્યકરોને દોડાવાયા છે. ભાજપના વોર્ડ પ્રમુખ, બૂથ પ્રમુખો મતદારોને રીઝવવા દોડ્યા, તો ગોપાલ ઇટાલિયાની ટીમે છેલ્લી ઘડીએ દોડધામ વધારી દીધી છે. તો કયા પ્રકારે મતદાન થઈ રહ્યું છે તે વિશે વધુ જાણકારી મેળવીએ. કડીના કુંડાળ ગામથી અમારા સંવાદદાતા હારૂન આપણી સાથે છે. વિસાવદરથી આપણી સાથે પરાક્રમ પણ જોડાયેલા છે. હારૂન, હવે ત્રીસ જ મિનિટ બાકી છે મતદાન પૂર્ણ થવાને. અત્યાર સુધી કેટલું મતદાન થયું છે? અલગ અલગ મતદાન મથકો ઉપર કેવી સ્થિતિ છે?
જી, જે રીતે કડી વિધાનસભાની પેટા ચૂંટણીઓ આજે મતદાન હતું ને વહેલી સવારથી સાતના ટકોરે મતદાન શરૂ થયું હતું, ત્યારબાદ લગાતાર મતદારોની લાઈનો જોવા મળી હતી. જોકે મતદાન પૂર્ણ થવાને હવે અડધો કલાકની વાર છે, તે પહેલા ક્યાંક ને ક્યાંક મતદાન મથકો ઉપર છેલ્લી ઘડીએ મતદાનો કરવા માટે બંને કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષે ક્યાંક ને ક્યાંક પોતાના જે મતદારો છે તેને લાવવામાં આવી રહ્યા છે. છેલ્લી ઘડીનું મતદાન કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો છે હાલમાં. બીજી તરફ જે કુંડાળ મતદાન મથક છે ત્યાં મોટી સંખ્યાની પોલીસ કાફલો ખડકવામાં આવ્યો છે. આ તેના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે જે રીતે પોલીસ પણ અહીંયા છેલ્લી ઘડીના મતદાનને લઈને એક્શન મોડમાં જોવા મળી રહી છે. વાત કરીએ કડીની, તો કડી વિધાનસભાની મતદાનને લઈને અત્યાર સુધીમાં પાંચ વાગ્યા સુધીમાં ચોપન પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન થયું છે. તમામ બસો ને ચોરાણું જે બૂથો છે તે શાંતિપૂર્ણ માહોલની અંદર હાલ મતદાન ચાલુ છે. છેલ્લી ઘડીનું મતદાન છે ને છેલ્લી ઘડીનું મતદાન કરવા માટે લોકોની કતારો લાગે છે, કારણ કે લોકો છેલ્લી ઘડીએ મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. કુંડાળ ગામની જે મતદાન મથક છે ત્યાં જે રીતે ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવારો પણ અહીંયા આવ્યા છે ને બંનેના ઉમેદવારો અહીંયા જોવા મળી રહ્યા છે. જે રીતે છેલ્લી ઘડીનું મતદાન છે ને છેલ્લી ઘડીનું મતદાન કરાવવા માટે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષે ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓ કામે લાગ્યા છે. જી
જી, આભાર હારૂન તમામ જાણકારી આપવા માટે. અમારી સાથે વિસાવદરથી અમારા સંવાદદાતા પરાક્રમ પણ જોડાયા છે. પરાક્રમ, હવે જ્યારે ત્રીસ જ મિનિટની વાર છે મતદાન પૂર્ણ થવાને, કેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે? શું હજી હજી પણ મતદારો પહોંચી રહ્યા છે મતદાન મથક પર?
ચોક્કસથી પહોંચી રહ્યા છે અને જે અહીંયા ચુડા ગામ આવેલું છે, વિસાવદર વિધાનસભાનું સૌથી મોટું ગામ આવેલું છે અને આ ગામની પાંચથી છ હજાર જેટલી વસ્તી છે. અલગ અલગ જે બે શાળાઓની અંદર મતદાનની પ્રક્રિયા શરૂ છે. અહીંયા જે ચુડા કન્યા શાળા આવેલી છે ત્યાં જે કુલ અગિયારસો ને અગિયાર જેટલા જે મતદાન એક બૂથ પર અગિયારસો ને અગિયાર જેટલા મતદારો છે નોંધાયેલા છે, જેમાંથી પાંચસો પંચાણું જેટલા મતદારો છે, એટલે કે પચાસ ટકા જેટલું મતદાન થયું છે. અને સાથે સાથે અત્યાર સુધીની અંદર પચાસ કે એકાવન ટકા જેટલું મતદાનના આંકડા ચૂંટણી વિભાગ છે તેમની વેબસાઇટ પરથી જોવા મળી રહ્યા છે. અને વિસાવદરની અંદર બપોર બાદ ધીમી ગતિએ મતદાન થતું હોય તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. પાંચ વાગ્યાથી થોડો મતદારોમાં વધારો થયો છે મતદારોની સંખ્યામાં, કેમ કે ખેડૂતો જે વાવણી કાર્ય જે કરતા હોય તે વાવણી કાર્ય પૂર્ણ કરી અને ખેતી કામ પૂર્ણ કરી અને મતદારો અહીંયા પહોંચતા હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. સવારે જેટલી લાઈનો હતી તેના કરતા દરેક મતદાન મથક પર પાંખી હાજરી મતદારોની જોવા મળી રહી છે. સવારના ભાગે જે મતદારોની અલગ અલગ જે ભેસાણ હોય, વિસાવદર હોય કે અલગ અલગ ગામડાઓ હોય, રાણપુર સહિતના જે મોટા ગામડાઓ છે તેની અંદર મતદારોની લાઈનો જોવા મળતી હતી. વિસાવદર વિધાનસભાની ચૂંટણીને લઈને ત્રિપાખીયો જંગ, આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ આ ત્રણે ત્રણ જે પાર્ટીઓ મેદાનમાં છે. રાષ્ટ્રીય લેવલથી લઈ અને રાજ્યના નેતાઓ ચૂંટણી પ્રચારમાં હતા. અત્યારે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, મતદારોની પાંખી હાજરીને લઈને પણ રાજકીય પક્ષો દ્વારા મતદારોને બૂથ સુધી પહોંચાડવાના પ્રયાસો ભાજપ અને આમ આદમી પાર્ટી તથા કોંગ્રેસના નેતાઓ છે તે અહીંયા બૂથ સુધી પહોંચાડવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્રિપાખીયો જંગ આ ચૂંટણી છે અને ચૂંટણીની અંદર વિસાવદર પેટા ચૂંટણીની અંદર સમગ્ર રાજ્યની નજર છે. આક્ષેપો પ્રતિક આક્ષેપો અત્યારે આજના દિવસે પણ ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાઓ વચ્ચે જોવા મળતા હતા અને અત્યારે મતદાન મથક પર ધીમે ધીમે મતદારો જે આવી રહ્યા છે. છ વાગ્યા સુધીમાં કદાચ પંચાવન થી સાઠ ટકા વચ્ચે મતદાન થાય. જે વરસાદ વાવણી લાયક હતો જેના કારણે મોટાભાગના ખેડૂતો વાવણી કાર્યમાં લાગેલા છે. મતદાન જે કરવા માટે જેમ જેમ ખેડૂતો ને આવી રહ્યા છે, સાથે સાથે રાજકીય પક્ષના નેતાઓની ચિંતામાં પણ જબરજસ્ત એટલા માટે વધારો થયો છે કે સાઠ કે પાસઠ ટકા સામાન્ય રીતે મતદાન પાસઠ ટકા કે ચોસઠ ટકા આસપાસ થતું હોય છે. અત્યારે આજે વિસાવદરની પેટા ચૂંટણીમાં જે સાઠ ટકા પંચાવન થી સાઠ ટકા મતદાન થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. છ વાગ્યા સુધી મતદાન કેન્દ્રો પર જે મતદારોને લાવવા માટે રાજકીય પક્ષો કમર કસી રહ્યા હોય તે પ્રમાણેનો માહોલ વિસાવદર વિધાનસભાના તમામ ગામડાઓ છે તેની અંદર જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર પરાક્રમ તમામ જાણકારી આપવા માટે.